તો બળદ ઘણો એને હાંકી નાખ્યો પણ ભક્તિબેને. થાકે નહીં ભાઈ અમારે ભક્તિબેન. તો રમે રામ ડાયરાને. તો હવે આપણે જોડવાનો છે, આ પાટ આંકવાનો છે આંબા વાયામાં, અને પછી એમાં પાછા ડોડા વાવવાના છે. એટલે પેલા આમાં પાટ મારવાનો છે. એટલે હાલો પાટ હું છે ને નાડી વાળું. તમને એમ થાય હાંકળ કેમ બાંધે, પણ આને હાંકળ બાંધવી પડે, દોડું ન હાલે, લાંબુ થાય. દોડું લાંબુ પડે. હા, હે થોડુંક જ તે આમાં હાંકતા વારે નથી લાગે. તો જો આ પાટ છે, પાટ. તો મેં પેલા આંબામાં પાટ માર્યો હતો આંબામાં, પછી આનક્યા પર દંતાળા આંકવાનું બાકી હતું ભીનામાં, તો એ દંતાળા અત્યારમાં ચાલુ છે આંકવાનું. હા, હું આ લઈને આવ્યો બળદિયા, તમારે ભક્તિબેન કે લાવો મારે આંકવા છે બળદિયા હો. તો જોવો એ હાંકે છે બળદિયા અને એનો સાહ જોવો તમે, કાંઈ ઘટે જોઈ લો. આપણેથી સીધો સાહ ન થાય એવો સાહ એને બનાવી દીધો છે. જો નકર આઠમું ભણે તે એને બળદ હાંકવાનો શોખ, મને કે લાવો બાપા મારે ઉથલ મારવી છે. તે બે ઉથલ હાંક્યા છે, બે ઉથલ. કહું વાહ, સાહ બનાવી દીધો આમ જેમ છે તેમ હો. તમને એમ થાય કે નહીં આ ટ્રેક્ટરનો સાહ શું કરે, એવો સાહ બનાવી દીધો છે. અને બધી હાલે ફર્સ્ટ ક્લાસ હોય એના હાથમાં, ધીરે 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 જો આવે છે લઈને. જો કેમ નહીં હાથમાં હોટી નથી, ખરપ્યો કાંઈ નથી હાથમાં. હા, તોય કેવા ફર્સ્ટ ક્લાસ હાલ્યા આવે. આપણે હોય તો હાથમાં કંઈક ખરીપ્યો બરીપ્યો રાખવો પડે, કાંઈ નહીં. જોઈ લો કેમ. અને એ ખરખો સાહ વળે હો. આ જોઈ લે ભક્તિબેન, ઓ ભક્તિબેન, દાંત કાઢો થોડાક. બરોબર દી બરોબર આવી ગયા, વાહ. કેમ જોઈ લો. અને સાહ જો છે ને લીટી એમ છે વાલા.
જો કેવો મસ્ત મજાના બળદ આલ્યા આવે, જોઈ લે એની હાલ જો તમે, તમને એમ થાય કે આ હા હે કેવા મજરા મજરા હાલ્યા આવે. મારે ભક્તિબેન કે લાવ હું બધા આંકું, કહો તમે આંકો.